હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચન ચેનલમાં. તો આજે આપણે બનાવીશું નાસ્તા માટે વારંવાર બનાવીને ખાઈ શકાય તેવા દૂધીના અને મેથીના મુઠિયા. તો તમે આપણે મુઠિયા તો ઘણા બધા બનાવ્યા છે, પણ આજે જે કંઈ મુઠિયા આપણે બનાવીશું મેથી ઉમેરીને અને એકદમ સોફ્ટ અને બિલકુલ સોડા વગર. તો ચાલો, એના માટે અહીંયા આદુ, લસણ અને મરચાં લઈ લીધા છે. અને સૌપ્રથમ તો દૂધી આપણે અહીંયા લીધી છે. એ દૂધી લીધી છે આપણે મિનિમમ આપણે 300 ગ્રામ જેટલી દૂધી છે. દૂધીને સારી રીતે આપણે ધોઈ અને સાફ કરી અને પછી આ રીતે આપણે એને છાલ કાઢી લેવાની અને પછી આપણે છીણી વડે એને છીણી લેવાની છે. તો દૂધી આપણી છીણાઈ જાય એટલે એને એકદમ જ એમાં આપણે જલ્દી મસાલા કરી લેવાના છે અને દૂધીને આપણે એકદમ છીણી અને પડી નથી રાખવાની. તો શું છે કે એકદમ કાળી પડી જતી હોય છે. તો ચાલો, એમાં જલ્દી આપણે એને બનાવી લઈએ. તો ચાલો, હવે એમાં આપણે ખાંડેલા આદુ, લસણ, મરચાં લઈ લઈશું. સાથે આપણે લઈ લઈશું બીજા મસાલામાં જે મેન ઇન્ગ્રેડિયન્ટ લીધા છે મેથી. તો આજે આપણે મેથી અને દૂધીના બનાવવાના છે. તો આપણે જેટલી મેથી લીધી એટલા ધાણા લીધા છે. એની અંદર આપણે અહીંયા ઘઉંનો કરકરો એટલે કે લાડવાનો લોટ એટલે કે ભાખરીનો, અને અહીંયા આપણે લીધો છે મગસનો લોટ એટલે કે ચણાનો જાડો લોટ લીધો છે. અને અહીંયા આપણે લઈ લીધો છે થોડો ચણાનો લોટ એટલે એકદમ ઝીણો બેસન. તો ચાલો, હવે આપણે એમાં મસાલા કરીશું. મસાલામાં મેં વરિયાળી લઈ લીધી છે અને એક ચમચી ભરીને આપણે જીરું લીધું છે, એ અડધી ચમચી ભરીને હળદર, અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર, સાથે લઈ લીધું છે આપણે ધાણા જીરું પાવડર 1 ચમચી જેટલું લઈ લીધું છે. અને સાથે આપણે લઈ લઈશું અહીંયા તલ. તલ ઉમેરીને તલ ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને ચાલો, હવે એમાં આપણે ખાટો મીઠો સ્વાદ આપવા માટે ગોળ લઈ લઈશું. એટલે જો તમે ખાંડ પણ લઈ શકો છો. અને હવે આપણે ગોળ ઉમેર્યા પછી લીંબુ અહીંયા એક નંગ લીંબુ લઈ લીધું છે. એને હું અહીંયા આ રીતે આપણે એનો રસ કાઢી લઈશું. તો ચાલો, હવે આપણે બીજા મસાલામાં આગળ હું તમને જે બતાવું છું, તો આ રીતે દૂધીના મુઠિયા ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને અહીંયા મેં ગરમ મસાલો લઈ લીધો છે. તમારે ના ઉમેરવો તો તમે સ્કીપ પણ કરી શકો છો. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લીધું છે. અને પછી આપણે આને સારી રીતે આપણે મિક્સ કરી થોડું અને જોઈ લેવાનું કે પાણી અંદર તમારે જરૂર લાગે તો જ તમારે ઉમેરવું, પણ મને લાગે છે બિલકુલ પાણીની જરૂર નહીં પડે. તો ચાલો, હવે આપણે થોડો સોફ્ટ માટે આપણે તેલ ઉમેરી દેવાનું છે. તો અહીંયા મેં તેલ લઈ લીધું છે, એટલે કે તેલ આપણે થોડું જ તેલ લઈશું. એટલે શું છે કે મુઠિયા આજે આપણે બિલકુલ સોડા વગર બનાવવાના છે, સોડા કે ઈનો વગર, તો પણ આજે આપણે એકદમ સોફ્ટ મુઠિયા બનવાના છે. આ દૂધીના મુઠિયા એકદમ સોફ્ટ. અને જો જે રીતે આપણે હાંડવો પણ આનો બનાવતા હોય, પણ આજે જે બનાવીશું એકદમ મેથી ઉમેરીને મેથી દૂધીના મુઠિયા, અને મેથી ઉમેરવાથી આ મુઠિયા ખૂબ જ ટેસ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ના બનાવી હોય તો તમે આ રીતે બનાવજો. તો સારી રીતે આપણે બિલકુલ મિક્સ કરી લીધું છે, જોઈ શકો છો બિલકુલ પાણીની મને જરૂર નથી પડી. અને આ રીતે અને જે આપણે માપનો લોટ લીધા તે બિલકુલ માપ આવી ગયું છે. જો તમને ઢીલું એવું લાગતું હોય તો તમે લોટ થોડા ઉમેરી શકો છો. તમને ગમે તમે ઝીણો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે સારી રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો. તો હવે તો આપણે એના મુઠિયા વાળીશું. જો તમારે મુઠિયા વાળવા હોય કે તમારે રોલ બનાવવા હોય તો અહીંયા આપણે મોટા રોલ બનાવીશું. આ રીતે જોઈ શકો છો. તો તમારે મુઠિયા નાના નાના જો મુઠિયા વાળવા હોય તો તમે નાના મુઠિયા પણ વાળી શકો છો. તો આપણે આ રીતે મોટા એવા રોલ બધા બનાવી લઈશું આ રીતે. અને આપણે જે કાણાવાળી ડીશ લેવાની, એટલે શું છે કે એની અંદર આપણે જ્યારે આ ઢોકળિયામાં મૂકી કે કોઈ પણ તમારે ઢોકળી હોય તો ઢોકળિયામાં મૂકો, નહીં તો તમારે કોઈ પણ મોટી કઢાઈ હોય તો એની અંદર પણ તમે આ મૂકી શકો છો. એવું નથી કે ઢોકળિયામાં જ તમારે આપણે સ્ટીમ કરવા, ઘણા પાસે ના હોય તો એને કોઈ પણ જુગાડ કરીને આ રીતે તમે એને બાફી શકો છો. તો હવે આપણે મુઠિયાના રોલ બનાવી લીધા છે. તો આ રીતે આપણે રોલ બનાવી લઈશું બધા. અને હવે આપણે મેં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે અને તમે જોઈ શકો છો કેટલા સરસ રીતે આપણા મુઠિયા મેથીના અને દૂધીના તૈયાર થઈ ગયા છે. તો ચાલો, પાણી પણ હવે ગરમ થઈ ગયું છે અને પાણી ઉકળવા મૂકી દીધું, પાણી પણ ઉકળી ગયું છે. અને હવે ચાલો એને આપણે 10-15 મિનિટ માટે બાફી લઈશું અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને નીચે ઉતારી લેવાનું છે. અને તમને હું બતાવું છું તો આ રીતે તમારે ચાકાથી જોઈ લેવા કે આપણા મુઠિયા સ્ટીમ થયા છે કે નહીં. તો હવે ચાલો આપણે નીચે ઉતારી લીધા છે અને મુઠિયા પણ સારી રીતે આપણા ઠંડા થઈ ગયા છે. અને હવે લઈ લઈશું અહીંયા ચોપર બોર્ડ. આપણે ચોપર બોર્ડ પર આપણે બધા એક એક મુઠિયા લઈને આપણે એને કટિંગ કરી લેવાના છે. તો આ રીતે તમે નાના મોટા કોઈ પણ રીતે તમે એને કટિંગ કરી શકો છો. તો આ રીતે આપણે મુઠિયા બધા કટ કરતા જઈશું અને જોઈ શકો છો તમારે જે સાઈઝના કટિંગ કરવા હોય એ સાઈઝના તમે કટિંગ. અને હું એમ પણ ખાઈ લઉં છું, મને ગરમા ગરમ મને મુઠિયા બહુ જ ટેસ્ટ લાગે છે અને ખાવામાં પણ બહુ મજા આવે છે. જો તમારે આમ જ ખાવા હોય તો તમે એમ પણ ખાઈ શકો છો. અને આ મુઠિયાને આ રીતે તમારે વઘારીને ખાવા હોય તો પણ વઘારી પણ શકો છો. તો હું તમને મુઠિયો જો તમારે આ રીતે વચ્ચેથી તમારે કાપો લગાવી અને તમારે જો નાના નાના પીસ કરવા હોય તો તમે નાના પીસ પણ કરી શકો છો. તો આ રીતે મુઠિયાને આપણે બધા મુઠિયાને કટ કરી લઈશું. અને હવે મુઠિયા કટ થઈ ગયા છે તો હવે આપણે આ પ્લેટમાં લઈ લઈશું. અને મેં અહીંયા આપણે કઢાઈ ગેસ પર મૂકી દીધી છે, એને પણ આપણે તેલ ઉમેરી અને એનો વઘાર કરવાનો છે. અને તો ચાલો વઘારમાં હું તમને કેવી રીતે બતાવું. તો ચાલો હવે આપણે ગેસ આગળ જઈએ. તો ગેસ પર કઢાઈ મૂકી દીધી છે, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું. તો જોઈ શકો છો આપણા મુઠિયો મેં તમને નજીકથી બતાવું છું. તો ચાલો હવે આપણે એમાં થોડી હિંગ ઉમેરી દઈશું અને સાથે 2 ચમચી જેટલા તલ લઈ, તલને આપણે જલ્દી એવા આપણે ઉમેરી દેવાનું છે, નહીંતર શું છે તલ બધા ફૂટીને બહાર આવે છે. એટલે આપણે હવે અને આ રીતે આપણે તમારે જો લાલ મરચું કે કંઈ પણ ઉમેરવું, પણ મસાલા તો આપણે બધા અંદર ઉમેરી દીધા છે, એટલે ખાલી વઘારમાં આપણે તલ અને લીલા ધાણાને આ રીતે છંટકાવ કરી દઈશું. તો તૈયાર છે આપણા મુઠિયા. તો છે ને મિત્રો, આને તમારે જો ચા સાથે ખાવા હોય, અન્ય નાસ્તા સાથે ખાવા હોય અને જો તમે રોટલી શાક ન બનાવ્યું હોય તો પણ તમે આને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા મુઠિયા પણ તૈયાર થઈ ગયા છે. તો હું તમને બતાવું છું મિત્રો, જોઈ શકો છો. તો ખાવામાં તો એટલા જ ટેસ્ટી છે. તો હવે ચાલો, હવે આપણે મુઠિયાને વઘારી લીધા છે અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જો મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ એક લાઇક કરી દેજો અને તમને મારી રેસિપી ગમતી હોય તો હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી આ રેસિપી તમને જરૂર પસંદ આવી હશે મિત્રો. જો તમને રેસિપી પસંદ આવી હોય તો તમે ક્યાંથી જોવો છો, તમે શહેરનું નામ, ગામનું નામ મને લખી જણાવજો મિત્રો, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો પસંદ આવી જાય તો એક લાઇક આપી દેજો. તો આપણે ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો. તો આજે આપણે બનાવ્યા છે દૂધી મેથીના મુઠિયા. તો દેખાવમાં એટલા ટેસ્ટી છે તો ખાવામાં પણ એટલા જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. જો તમને આ રેસિપી પસંદ આવી જાય તો એક લાઇક આપી દેજો. તો હું તમને મિત્રો વારંવાર કહું છું, ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો, જોતા રહ્યો geeta ni rasoi. ત્યાં સુધી આવજો મિત્રો, નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી ફરી મળીશું. Bye bye.